અમદાવાદ હાઈવેના, એટલે કે આ હળવદ અને મોરબી વચ્ચે આ આંદરણા ગામની આસપાસના દ્રશ્યો છે ને ત્યાં અત્યારે જે વરસાદ વરસી રહ્યો છે તે દ્રશ્યો તમારા સુધી પહોંચાડી રહ્યા છે. આમ તો જે આ વરસાદ છે તે ખેડૂતો માટે આફત છે, કારણ કે નુકસાની છે. મોટા ભાગે કપાસ હોય, મગફળી હોય, એરંડા હોય, ચોમાસું પાક હોય, ઘાસચારો હોય, બાગાયતી પાકોની વાત કરીએ તો દાડમ હોય કે અન્ય જે પણ બાગાયતી પાકો હોય, આ તમામ પાકોમાં નુકસાનીના સમાચાર આવી રહ્યા છે અને નુકસાન વ્યાપક પ્રમાણમાં થવાનું પણ છે, કારણ કે જે પ્રકારે વરસાદ છેલ્લા 2 દિવસથી વરસી રહ્યો છે અને આ વરસાદ ખેડૂતો માટે ચિંતા પણ લાવી રહ્યો છે. જે મિત્રો જોડાય તે કોમેન્ટ બોક્સમાં લખશે કે ક્યાંથી છે અને વરસાદ છે કે કેમ, કારણ કે આપણે યુટ્યુબ લાઈવના માધ્યમથી મળ્યા છીએ. ફેસબુક લાઈવના માધ્યમથી તો ઘણી વખતે આપણે મળતા હોય છે, પરંતુ યુટ્યુબના માધ્યમથી આપણે બહુ ઓછી વખત મળતા હોય છે. એટલે યુટ્યુબના લાઈવના માધ્યમથી અત્યારે આપણે દર્શક મિત્રો સુધી પહોંચી રહ્યા છીએ. અને મોરબી જિલ્લાની વાત કરીએ તો મોરબી જિલ્લાના ટંકારા હોય, વાંકાનેર હોય, હળવદ હોય, માળિયા હોય કે મોરબી તાલુકો હોય, આ તમામ તાલુકામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે અને ગતકાલ સાંજથી વરસી રહ્યો છે. આમ તો છેલ્લા 2 દિવસ 3 દિવસથી વરસાદ છે. વચ્ચે 8, 10 કે 12 કલાકનો વરસાદે વિહામો ખાધો હતો અને આ વિહામા બાદ ફરી એક વખત વરસાદ જોવા મળી રહ્યો છે. અને આ વરસાદને લઈ ઠેર ઠેર પાણી ભરાયા છે, ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન પણ છે. સાથે જ સારો વરસાદ અત્યારે જે વરસ્યો છે, એટલે કે આ વરસાદને લઈ અગરિયાઓમાં પણ ક્યાંક સારી મીઠું ઉત્પાદન થવાની આશા પણ બંધાઈ છે, કારણ કે જ્યારે સારો વરસાદ થાય ને રણમાં સારું પાણી ભરાઈ જાય એટલે મીઠું ઉત્પાદન પણ સારું થતું હોય છે. એટલે જેને લઈ અગરિયાઓમાં ક્યાંક ખુશી પણ છે. આમ તો અહીંયા હળવદ તાલુકામાં ખેતી વધુ છે, પણ અગરિયાઓ પણ એટલા જ છે, કારણ કે રણકાંઠાનો વિસ્તાર છે. મોરબીના માળિયા તાલુકાની વાત કરીએ, હળવદની વાત કરીએ, ધાંગધ્રા તાલુકાની વાત કરીએ, પાટડી, દસાડા, આ બધા ઘણા બધા વિસ્તારો છે. સામે રણ વિસ્તારની વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, સાંતલપુર, રાધનપુર, આ બધા રણકાંઠાના જે પણ ગામડાઓ છે તે મોટા ભાગે મીઠાના વ્યવસાય સાથે જોડાયેલા છે અને મીઠું ઉત્પાદન કરે છે અને તેમાંથી જ રોજગારી મેળવે છે. અને રણમાં સારું પાણી ભરાઈ જાય એટલે સારું એવું મીઠામાં ઉત્પાદન પણ થતું હોય છે. એટલે ખાસ તો મીઠાનો સાથે જોડાયેલા અગરિયાઓ છે તેઓના માટે સારા સમાચાર પણ છે. સાથે જ ખેડૂતો માટે પણ ઘણા જે પાછોતરું વાવેતર કર્યું હોય તેઓના માટે સારો વરસાદ કહી શકાય, પરંતુ જેને આગોતરું વાવેતર કર્યું છે તેઓના માટે ક્યાંક ને ક્યાંક આ વરસાદ નુકસાની લઈને આવશે અને નુકસાની થવાની શરૂઆત પણ થઈ ગઈ છે. આમ તો હળવદ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો મોરબી જિલ્લાની અલગ અલગ માર્કેટિંગ યાર્ડની પણ વાત કરી લઈએ તો આ બધા માર્કેટિંગ યાર્ડમાં અત્યારે નવી જણસો આવવાની શરૂઆત થઈ ગઈ છે. એટલે મગફળી હોય, કપાસ હોય, આ જે બધા ચોમાસું પાકો છે તે અત્યારે નીકળવાની તૈયાર થઈ ગયા છે, એટલે માર્કેટિંગ યાર્ડમાં આવવાની શરૂઆત થઈ ગઈ છે. એટલે જે અત્યારે નવા પાકો આવી રહ્યા છે એટલે ઘણા બધા ખેડૂતોનો પાક તૈયાર થઈ ગયો છે અને ઘણા એવા ખેડૂતો પણ હોય કે જેને પાછોતરું એટલે કે ત્રણ ત્રણ સિઝન લેતા હોય તેને થોડુંક ટાઈમ સેટિંગ ન થતું હોય અથવા તેને લઈ આગળ પાછળ પણ વાવેતર થતું હોય, એટલે આ વાવેતરના હિસાબે એમને ક્યાંક ફાયદો પણ થશે, પરંતુ ઓવરઓલ નુકસાનીના સમાચાર વધુ આવશે. સાથે જ વરસાદ થાય એટલે માર્ગ અને રસ્તાને લઈને પણ ઘણા બધા તકલીફો થતી હોય, કારણ કે ઘણા બધા રસ્તાઓ હોય છે તે ધોવાઈ જતા હોય છે. અત્યારે થોડા સમય પહેલા જ એક સમાચાર મળે છે કે ટીકર પાસે કોઝવે ધોવાયો છે, તો સાથે જ સરા રોડ પણ અત્યારે જે ખોદી નાખ્યો છે તેને લઈને પણ ઘણી બધી મુશ્કેલી થતી હોય. એટલે આમ જે વરસાદ હોય તે ઘણા બધા રસ્તા ઉપર મુશ્કેલી અને નુકસાનીના સમાચાર પણ લઈને આવતા હોય છે. એટલે સતત વરસાદના પગલે ખેડૂતોને અને વાહન ચાલકોને અલગ અલગ જગ્યાએ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘણા બધા મિત્રો જોડાયા છે. આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ તે કોમેન્ટમાં અચૂક લખશો. અત્યારે આપણે ઘૂંટુ ગામ પહોંચ્યા છીએ અને ઘૂંટુ ગામ પાસે જે વરસાદની સ્થિતિ છે તે પણ આપણે બતાવી રહ્યા છે કે કયા પ્રકારનો વરસાદ છે. અને સાથે જ અહીંયા જે રોડનું કામગીરી બાકી છે તેને લઈ રસ્તાની હાલત પણ જોઈ લ્યો કે આ સ્થિતિ છે. ઘણા લાંબા સમયથી આ રોડનું કામગીરી પણ ચાલી રહી છે, પરંતુ ગોકળ ગતિએ ચાલી રહી છે, તેને લઈ વાહન ચાલકોને હાલાકી ભોગવી પડી રહી છે. આમ તો આ જે રોડ છે તે મોટા ભાગનો તૈયાર થઈ ગયો છે, બે ત્રણ જગ્યાએ નાની મોટી કામગીરી બાકી છે. બ્રાહ્મણી ડેમ છે ત્યાં પુલ બનાવવાનો કામ બાકી છે અને આંધણા પાસે પુલ જે છે તેનું અત્યારે થોડું કામગીરી બાકી છે. આમ તો પુલ તૈયાર થઈ ગયો છે એટલે ત્યાં બાકી છે અને અહીંયા ઘૂંટુ પાસે આ આટલી કામગીરી જે બાકી છે તે, એટલે આમ અલગ અલગ જગ્યાએ કામગીરી મોટા ભાગની પૂરી થઈ ગઈ છે, પરંતુ ગોકળ ગતિએ કામ ચાલી રહી છે અને તેને લઈ જ્યાં કામગીરી પૂરી થઈ ગઈ છે તે ઘણી જગ્યાએ ગાબડા પણ પડવાના અને તૂટવાની પણ શરૂઆત થઈ ગઈ છે. એટલે આ બધી વાસ્તવિક સ્થિતિ છે અને તેનો ચિતાર આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છીએ કે ખરેખર વાસ્તવિક સ્થિતિ આ છે. તો અત્યારે જે તમે જુઓ છો તે ઘૂંટુ પાસેના દ્રશ્યો છે અને આ રોડની સ્થિતિ છે. આમ તો રોડ ખરાબ હોય એટલે લોકો આ નેતા ઉપર જ આંગળી ચીંધતા હોય છે અને નેતા ઉપર જ આંગળી ચીંધવી જોઈએ, કારણ કે તેઓ વિકાસના નામે જ મત મેળવતા હોય છે અને વિકાસ કરશું તેઓ દાવો કરતા હોય છે. એટલે તેને લઈને જ આ સ્થિતિ છે અને એ સ્થિતિ આપણે લોકો સમક્ષ પહોંચાડી રહ્યા છીએ કે ખરેખર મોરબીની વાસ્તવિક સ્થિતિ આ છે, ઘૂંટુ પાસે સ્થિતિ આ છે કે જે રોડ રસ્તાની હાલત ખરાબ છે. મિત્રો ઘણા જોડાઈ ચૂક્યા છે અને જોડાઈ પણ રહ્યા છે. ખાસ મિત્રોને જણાવીએ કે આપણે Najar Halvadni માધ્યમથી ફેસબુકમાં મળતા હોય છે, યુટ્યુબમાંથી ઘણી ઓછી વખત મળતા હોય છે. હવે આપણે યુટ્યુબના માધ્યમથી મળવાનો પણ પ્રયત્ન કરીએ છીએ, કારણ કે યુટ્યુબમાં પણ ઘણા બધા મિત્રો આપણી પાસે છે. લગભગ 45,000ની આસપાસ આપણી પાસે સબસ્ક્રાઈબર છે અને ઘણા બધા મિત્રો પણ આપણને કહેતા પણ હોય છે કે લાઈવ આપણે કરીએ, અને તેને લઈને જ અત્યારે આપણે લાઈવના માધ્યમથી જોડાયા છીએ. તો 100 પ્લસ અત્યારે આપણી સાથે યુટ્યુબમાં પણ જોડાયા છે અને ધીરે ધીરે મિત્રો જોડાઈ પણ રહ્યા છે. એટલે ખાસ તો આપણે યુટ્યુબ લાઈવ કરતા નથી, પરંતુ ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી એટલે આપણે અત્યારે લાઈવ કરી રહ્યા છીએ અને બતાવી રહ્યા છીએ કે આ મોરબીનો વિકાસ છે અને છેલ્લા કેટલાય સમયથી વિકાસ થઈ રહ્યો છે અને તેનો આ ચિતાર છે. તો મોરબી શહેરમાં ઠેર ઠેર અત્યારે પણ ગાબડાઓ જોવા મળી રહ્યા છે. આમ તો મોરબી છે ને તેને આપણે સૌરાષ્ટ્રનું પેરિસ કહીએ છીએ, એટલે સૌરાષ્ટ્રનું પેરિસ કેવા પ્રકારનું છે તે તમે જોઈ પણ રહ્યા છો. અને આ ઘૂંટુ પાસેનો રોડ છે, કેવો રોડ છે તે પણ જુઓ. એટલે ઘણા બધા મિત્રો જોડાયા છે. ધીરે ધીરે મિત્રોનો આંકડો પણ વધી રહ્યો છે. આપણે તો મોરબી શહેર છે અને મોરબી શહેરમાં વરસાદ સારો એવો વરસી રહ્યો છે, તેને આપણે સીધા દ્રશ્યો પહોંચાડી રહ્યા છીએ દર્શક મિત્રો સુધી કે કયા પ્રકારનો વરસાદ છે અને કેવો વરસાદ છે. ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો, ફરી મળશું વરસાદની સાથે. આમ તો વરસાદનું હોય એટલે લોકોને આતુરતા પણ હોય કે ક્યાં કેટલું પાણી ભરાણું, વીજળી પડી કે કેમ, વૃક્ષ કોઈ જગ્યાએ ધરાશયી થયું કે કેમ, વોકળા ઉપરથી પાણી પસાર થયું કે કેમ, કયું ગામ સંપર્ક વિહોણું બન્યું, આવી તમામ અપડેટો લોકોને જાણવાનું આતુરતા હોય અને આવી આતુરતા માટે જ આપણે લાઈવ થતા હોય છે કે મિત્રો જે ઘરે બેઠા, આમ તો વરસાદ હોય એટલે ક્યાંય લોકો બહાર ઓછા જઈ શકે અને આ ઓછા જઈ શકે તેના માટે જ આપણે લાઈવના માધ્યમથી લોકો સુધી સમાચારો પહોંચાડતા હોય છે. એટલે ખાસ તો અત્યારે મોરબી શહેરમાં ધીમી ધારે વરસાદ છે, એટલે કે ઝરમર જેવો છે. હમણાં થોડા સમય પહેલાં સારો એવો વરસાદ વરસી રહ્યો હતો, પરંતુ અત્યારે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. તેના સીધા દ્રશ્યો આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા હતા અને ફરી વરસાદની સાથે મળશું. આભાર મિત્રો.
થઈ ગયો ને ક્લીન થઈ જાય, પણ 1-2 મિનિટ તો લાગે ને.